આગળ ના કરાય મોબાઈલ, વ્યવસ્થિત ના આવે.
હાય દીદી, ન્યૂ ઘરમાં શિફ્ટ થઈ ગઈ?
યસ, હવે પેકિંગ ચાલુ છે.
સામાન પેકિંગ ચાલુ છે? અનપેકિંગ ગુડ.
યસ, આટલું થઈ ગયું, આટલું બાકી છે.
થઈ જશે, થઈ જશે, જલ્દી થઈ જશે.
પછી મને લઈ જઈશ પીઝા પાર્ટી આપવા, આટલું કામ કરે છે તે સાસરેથી બોલાય.
ડન ડન, તારી પાર્ટી પાકી.
Hey guys, good morning, welcome back to my new vlog. તો સ્વાગત છે તમારા બધાનું આજના મારા ન્યૂ એન્ડ ફ્રેશ વ્લોગમાં. તો આજે શરૂઆત થઈ ગઈ છે અમારા ન્યૂ હોમમાંથી આજના મારા ન્યૂ વ્લોગની. તો બસ આજે ઓલમોસ્ટ બધું ડન થઈ ગયું છે. મારી સિસ્ટર ને મારો ભાઈ બધા આજે પોતપોતાના કામે પણ જતા રહ્યા છે, બંને જણા ઓફિસ પણ જતા રહ્યા છે અને ઘણું બધું પેકિંગ મતલબ જેમ ગોઠવવાનું હતું એમ ગોઠવાઈ ગયું છે. બધું ઓલમોસ્ટ ડન થવા આવી ગયું છે. હવે હું પણ આજનો જ દિવસ છું અહીંયા, જે થોડું ઘણું બાકી છે હું ને મારા મમ્મી આજે પતાવી દઈશું, પછી હું પણ કાલે જતી રહીશ સાબરમતી. તો જો હજી આટલું બાકી છે આપું. તો જો હજી આટલો સામાન બાકી છે ગોઠવવા માટે, આ થોડુંક બાકી છે અને આગળના રૂમમાં આવી રીતે કર્યું છે, હજી થોડુંક સરખું કરવાનું છે અને પાછળ પણ બધું એવી જ રીતે ગોઠવવાનું છે, વાસણ ને એ બધું. તો બસ હવે ઓલમોસ્ટ કિચનમાં પણ થોડું ઘણું ડન થવા આવ્યું છે, જે અત્યારે થોડું ઘણું બાકી છે એ હું સ્ટાર્ટ કરું છું ને મમ્મી બેઠી છે કપડાં ધોવા માટે. તો આ બધું ગોઠવાઈ જાય ને પછી જો તમારા લોકોને મારા અહીંયાનો હોમ ટૂર જોઈતો હોય ને તો મને કમેન્ટ કરજો, તો હું તમને આખું હોમ ટૂર આપીશ. તો અત્યારે વાગી ગયા છે સવા એક બપોરના અને બસ ઓલમોસ્ટ બધું જ ડન થઈ ગયું છે, બધું જ ગોઠવાઈ ગયું છે જગ્યા પર. બસ ખાલી આ ત્રણ કોથળા બાકી છે ગોઠવવાના. બધું આ કબાટમાં અને તિજોરીમાં અને બધું આવી આ બસ આ બિટ્ટુનું ટેબલ એ એની જાતે આવીને કરશે, કેમ કે એનું કોમ્પ્યુટર ટેબલ એ જ સેટ કરે છે. આ પહેલો રૂમ પણ એકદમ કમ્પ્લીટ થઈ ગયો. હવે ચાદર પાથરવાની છે અને પેલા બધા પડદા લગાવવાના છે બારીમાં ને એમાં. અને રસોડું તો આજે ઓલમોસ્ટ ડન કરવું જ પડે. એક મિનિટ, લાઇટ કેમ લાઇટ ના થઈ? અચ્છા, હમ રસોડું તો આજે ઓલમોસ્ટ ડન કરવાનું જ હતું, because આજે છે નાગપાંચમ, તો પપ્પાને કરવાની છે પૂજા, એટલે આ બધું જ ડન થઈ ગયું છે. અને હવે પાછળ થોડું ઘણું ભંગાર ને બધું પડ્યું છે એ આપવાનું છે, બધું થોડું થોડું થાય છે. તો બસ આવી રીતે ધીમે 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 કરીને આખું બધું ગોઠવાઈ ગયું છે. આજે તો ખાલી હું ને મમ્મી જ હતા, એટલે મમ્મીએ થોડુંક કિચનમાં બાકી હતું એ કર્યું અને મેં થોડુંક પાછળના રૂમમાં બાકી હતું એ ગોઠવી બેઠા બેઠા. બસ અત્યારે આટલું ફિનિશ થઈ ગયું છે. હવે જે થોડુંક બાકી છે ને એમાં થોડો મેડિકલનો સામાન છે, ઘરમાં જે મેડિકલ કીટ રાખીએ એ, અને થોડુંક મારા ભાઈનો સામાન છે એ એની જાતે રાત્રે આવીને ગોઠવશે. અને એક અહીંયા પાછળ એક નાનું કબડ છે, એમાં મેડિકલનો સામાન ગોઠવવો છે. તો બસ એટલું જ બાકી છે, તો હવે કરીશું બપોર પછી. અત્યારે બસ એકદમ મસ્ત કચરા પોતું કરીને અને મમ્મી બાર વાસણ ઘસે છે તો એ વાસણ ઘસી દે, પછી બસ થોડોક આરામ કરીએ. અત્યારે વાગી ગયા છે સાંજના છ અને ટી ટાઈમ ચાલી રહ્યો છે, because મને થોડીક લાગી હતી ભૂખ, એટલે મેં તળ્યા હતા સાબુદાણાના પાપડ અને કાતરી. અને મારો વીરો ઘરે આવ્યો હતો ઓફિસથી, તો અમે બંને કીધું ચા પીએ. અને હું નહીં ધોઈને મસ્ત રેડી થઈ ગઈ છું, બધું કામ પતાવી દીધું છે અને હવે થોડુંક થોડુંક બાકી છે. મમ્મી કહે છે કે હું શાંતિથી કરીશ, એની જગ્યાએ શાંતિથી મૂકે તો એને મળે. અત્યારે બસ ભૂખ લાગી હતી એટલે બેઠી છું ચા પીવા. તો કાલે પછી હું બહુ જ થાકી ગઈ હતી એટલે કાલના વિડીયોને એન્ડ કરવાનો રહી ગયો હતો. અને અત્યારે હું આવી ગઈ છું સાબરમતી. હાય રોનક. હા, હાય બી એવું બોલે ને મરે મરે. આઈન આઈન તો આઈન તો મને એમને હજી પાણી નહીં પીવા દીધું. અને જો હે શૂટિંગ ચાલુ, વન ટુ થ્રી બધી પ્રોડક્ટનું શૂટિંગ કર્યું અત્યારે ફટાફટ. હવે જમીશું ને પછી જમીન કાલે રાંધણ છઠ છે એટલે કાલની રસોઈ કરવાની છે. તો અત્યારે આ વ્લોગનો એન્ડ હું અહીંયા કરું છું ને અત્યારે પછી બીજો વ્લોગ સ્ટાર્ટ કરું છું, આના પછીનો કન્ટિન્યુ કરું છું. તો આજનો વ્લોગ જો તમને મારો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આપણે આવી ગયા છે બેક ટુ સસુરાલ, તો હવે આજથી જોવા મળશે તમને અહીંના વ્લોગ. તો બાય બાય, ટેક કેર.